જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે શિવરાત્રિમાં શક્કરિયામાંથી અનેક અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ શક્કરિયાને ડાયરેક્ટ કુકરમાં પાણી નાખીને બાફીએ તો તે ફીકા પડી જતા હોય છે. તો આજે હું તમારી સાથે ત્રણ અલગ રીતે પાણી વગર શક્કરિયાને કઈ રીતના બાફવા તે બતાવીશ. તો સૌથી પહેલી રીતમાં અહીં મેં એક કુકર લઈ લીધું છે, તેની અંદર આપણે મીઠું નાખી દઈશું. આ મીઠું મેં પહેલાં પણ વાપરેલું છે એટલે આનો કલર આવો રીતી જેવો થઈ ગયો છે. તમે આવી રીતના મીઠાને બાફવામાં ઉપયોગ કરો અને પછી આ મીઠાને પાછું તમે સાચવીને રાખી શકો છો અને વારંવાર આનો ઉપયોગ કરી શકો છો. આની ઉપર આપણે એક સ્ટેન્ડ રાખી દઈશું અને સ્ટેન્ડ ઉપર એક ડીશ રાખી દઈએ અને હવે આની અંદર આપણે ધોયેલા શક્કરિયા મૂકી દઈશું. જો પાતળા અને નાના શક્કરિયા હોય તો તમે એમને આખા રાખી શકો છો, પણ જાડા અને મોટા હોય તો તેને આવી રીતના ટુકડામાં કાપીને મૂકવાના, જેથી તે જલ્દીથી બફાઈ જાય, નહીંતર બફાતા ખૂબ જ વાર લાગશે. તો અત્યારે હું થોડાક શક્કરિયાને કુકરની અંદર મૂકી દઉં છું અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે એને ગેસ ઉપર મૂકી દઈએ. ગેસ ઉપર આપણે શરૂઆતમાં પાંચેક મિનિટ ગેસની ફ્લેમ ફૂલ રાખીશું, જેથી કુકર અને અંદર રહેલું મીઠું બંને તપી જાય. પાંચેક મિનિટ ગેસની ફ્લેમ ફૂલ રાખ્યા પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખીશું અને લગભગ આને વીસેક મિનિટ રહેવા દેવાનું છે. આ પ્રોસિજર થોડીક ટાઈમ કન્ઝ્યુમિંગ છે, પણ આનાથી જે શક્કરિયા બફાશે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો વીસેક મિનિટ થઈ ગઈ છે અને મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને કુકરને આપણે નીચે લઈ લઈશું. કુકર થોડુંક ઠંડુ થાય પછી આપણે ખોલવાનું છે. થોડીક વાર આપણે એમનામ જ કુકરને રહેવા દઈશું, જેથી અંદર વરાળથી શક્કરિયા બફાયેલા રહે. અને આપણે ચેક કરી લઈએ, શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. તમને એવું લાગે કે શક્કરિયા હજી થોડાક કડક લાગી રહ્યા છે તો તમે વધારે પાંચેક મિનિટ રહેવા દઈ શકો છો. તો હવે આપણે શક્કરિયાને બહાર કાઢી લઈએ અને હું તમને કુકર પણ બતાવી દઉં કે જો કુકરનું તળિયું જરાય બળ્યું નથી. અને આ મીઠું ઠંડુ થયા પછી ફરીવાર આપણે બોટલમાં ભરીને રાખી દઈશું અને તેનો ઉપયોગ તમે ઘરે ખારીશીંગ બનાવવામાં કે આવી રીતના બાફવામાં ફરીવાર કરી શકો છો. તો હવે આપણે શક્કરિયાની છાલ ઉતારીને તમને બતાવી દઉં કે જો આપણા શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે શક્કરિયાને બાફવાની બીજી રીતમાં આપણે શક્કરિયાને ટુકડામાં કાપી લઈશું અને આને સિલ્વર ફોઇલની અંદર આપણે વીંટી લઈએ. બધા જ શક્કરિયાને આપણે આવી રીતના સિલ્વર ફોઇલમાં વીંટી લઈશું અને આમાં શક્કરિયાના ટુકડા કરીને જ લેવાના. હવે અહીં મેં કડાઈમાં મીઠું રાખી દીધું છે. મીઠાને આપણે પાંચેક મિનિટ પહેલાં કડાઈમાં રાખીને ગેસ ચાલુ કરી દેવાનું, એટલે મીઠું સરસ તપી જાય. ત્યારબાદ તેની અંદર આ વીંટેલા શક્કરિયા મૂકી દઈએ અને ઢાંકણ બંધ કરીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર દસેક મિનિટ થવા દઈશું. દસ મિનિટ બાદ આપણે આ શક્કરિયાને પલટાવી દઈએ.
મીઠું ખૂબ જ જલ્દીથી ગરમ થઈ જાય છે અને સિલ્વર ફોઇલ પોતાની અંદર લાંબો સમય સુધી ગરમીને સાચવી રાખે છે, તેના કારણે શક્કરિયા એકદમ સરસ બફાઈ જાય છે અને આવી રીતના બાફેલા શક્કરિયા ખાવામાં ખૂબ જ મીઠા લાગે છે. પછી તમે શક્કરિયામાંથી ગમે તે વાનગી બનાવો, ખૂબ જ સરસ બનશે. તો બધા શક્કરિયાને પલટાવ્યા પછી ફરીવાર ઢાંકણું બંધ કરીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફરી દસ મિનિટ થવા દઈશું. તો ટોટલ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ટૂથપીકથી ચેક કરી લઈશું કે શક્કરિયા બરાબર બફાઈ ગયા છે કે નહીં. જ્યાં સરસ બફાઈ ગયા છે. તમને એવું લાગે કે શક્કરિયા હજી સરખા નથી બફાણા તો તમે પાંચેક મિનિટ વધારે રહેવા દઈ શકો છો, પણ આ એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આ બધા જ શક્કરિયાને આપણે નીચે લઈ લઈશું. તમારી પાસે જો ટાઈમ વધારે હોય તો ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકીને તમે એમ જ એને દસેક મિનિટ રહેવા દેજો, તો શક્કરિયા અંદર પડ્યા પડ્યા પણ વધારે બફાઈ જશે. તો હવે આની છાલ ઉતારી લઈએ. જો એકદમ સરસ આપણા શક્કરિયા બફાઈ ગયા છે. આની પહેલાં મેં તમારી સાથે શક્કરિયામાંથી બનતી અનેક અવનવી વાનગીઓની રેસીપી શેર કરેલી છે, જેમ કે પૂરણપૂરી, ગુલાબજાંબુ, ટિક્કી ચાટ, ઘણી બધી રેસીપી શેર કરેલી છે. તે બધાની લિંક હું તમને નીચે આપી દઈશ. હવે ત્રીજી રીતમાં આપણે રોટલીનો જે તવો હોય તેના ઉપર ઘી લગાડી લઈશું. ઘી સરખા એવા પ્રમાણમાં લગાડવાનું છે. હજી મેં ગેસની ફ્લેમ ચાલુ નથી કરી, બંધ જ છે. અને હવે શક્કરિયાને બે ટુકડામાં કટ કરીને આપણે આની અંદર મૂકી દઈશું. આમાં શક્કરિયાને આખા નહીં મૂકવાના, ટુકડામાં કટ કરીને જ મૂકવાના. આવી રીતના મૂક્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને બે મિનિટ માટે ગેસની ફ્લેમ ફૂલ રહેવા દઈશું, જેથી લોઢી સરસ તપી જાય. ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું અને ઉપર આવી રીતના તપેલું ઢાંકી દઈએ. ક્યાંયથી હવા ન નીકળે એવી રીતના તપેલું ઢાંકવાનું છે અને સ્લો ફ્લેમ પર આને દસેક મિનિટ માટે થવા દઈશું. દસેક મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે તપેલું ખોલીને શક્કરિયાને પલટાવી લઈએ. આમાં શક્કરિયા ઓછા પ્રમાણમાં છે, પણ જો તમારે વધારે પ્રમાણમાં બાફવા હોય તો જે નીચેના તળિયાના શક્કરિયા હોય તેને ઉપર લઈ લેવાના અને ઉપર શક્કરિયા મૂક્યા હોય તેને નીચે રાખી દેવાના. અને ફરીવાર આને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર દસેક મિનિટ થવા દઈશું. એટલે ટોટલ વીસથી પચીસ મિનિટની અંદર આપણા શક્કરિયા એકદમ સરસ બફાઈ જશે. તો જો ટોટલ લગભગ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ખોલી લઈએ. વીસ મિનિટ થયા પછી પણ ગેસની ફ્લેમ બંધ કરીને મેં પાંચેક મિનિટ એમનેમ જ રહેવા દીધું હતું, જેથી અંદર પડ્યા પડ્યા શક્કરિયા એકદમ સરસ બફાઈ જાય. તો હવે આપણે આ શક્કરિયાને પણ નીચે લઈ લઈએ. જો આપણે પાણી નથું એડ કર્યું તો પણ આમાં નીચે પાણી થઈ ગયું છે. તો હવે આપણે શક્કરિયાની છાલ ઉતારીને આને લઈ લઈએ. તો આવી રીતના જો તમે શક્કરિયા બાફશો તો શક્કરિયા ખાવામાં ખૂબ જ મીઠા લાગશે. ઘણી વખત બધા એમનેમ બાફેલા શક્કરિયા પણ ખાતા હોય છે, તો પાણીમાં બાફેલા શક્કરિયા કરતાં આવી રીતના બાફેલા શક્કરિયા હોય તે વધારે ટેસ્ટી લાગે છે. હવે આ શક્કરિયાનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવો shakkariya no shiro કઈ રીતના બનાવો તે પણ હું તમારી સાથે શેર કરીશ.
જો શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. શક્કરિયાની ચાટ કઈ રીતના બનાવી તેની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે બધા શક્કરિયાને ખમણી લઈએ. તો જો પાણી વગર પણ એકદમ સરસ આપણા શક્કરિયા બફાઈ ગયા છે. તો હવે આ શક્કરિયાનો ઉપયોગ કરીને આપણે એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જતો shakkariya no shiro બનાવીશું, જેના માટે પેનમાં લગભગ ત્રણેક ચમચી જેટલું ઘી લઈ લઈએ. તેની અંદર થોડાક ડ્રાયફ્રૂટના ટુકડા નાખી દઈશું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. લગભગ ત્રણ ચમચી જેટલા ડ્રાયફ્રૂટના ટુકડા છે. ઘીમાં સાધારણ એને રોસ્ટ કરી લઈશું મીડિયમ ફ્લેમ પર. તો આપણા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. એકાદ ચમચી જેટલા ડ્રાયફ્રૂટ હું કાઢી લઉં છું, જેનો આપણે ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. અને હવે આની અંદર ખમણેલું શક્કરિયું એડ કરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીં તો ડ્રાયફ્રૂટ વધારે આકરા થઈ જશે અને કડવા લાગશે. અને હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે શક્કરિયાને ઘીમાં શેકી લઈશું. આપણા શક્કરિયા બફાયેલા જ છે એટલે એને કૂક કરવાની જરૂર નથી, પણ થોડીક વાર ઘીમાં શેકવાથી શક્કરિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જો આપણા શક્કરિયા ઘીની અંદર એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આની અંદર આપણે દૂધ એડ કરી દઈએ. લગભગ અડધી વાટકી જેટલું મેં દૂધ લીધેલું છે. અહીં મેં કેસરવાળું દૂધ લીધું છે, પણ તમે સાદું દૂધ પણ લઈ શકો છો. અને શક્કરિયાનું ખમણ જોઈએ તો લગભગ બે વાટકી જેટલા બાફેલા શક્કરિયા હતા, એની સામે આપણે અડધીથી પોણી વાટકી જેટલું દૂધ લેવાનું છે. અને આને બરાબર મિક્સ કરી લઈશું. એક જ મિનિટની અંદર દૂધ છે તે એબ્ઝોર્બ થઈ જશે. અને હવે એની અંદર આપણે ગોળ એડ કરી દઈએ. તો અહીં મેં અડધી વાટકી જેટલો સુધારેલો ગોળ લીધેલો છે, કેમ કે શક્કરિયાની પોતાની એક મીઠાશ હોય જ છે. ખાલી આપણે દૂધ એડ કર્યું એટલે થોડોક આપણે ગોળ એડ કરીશું, પણ ગળપણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને મીડિયમ ફ્લેમ પર ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને થવા દઈએ. તો જો ગોળ ઓગળીને શક્કરિયાના શીરાનો કલર એકદમ સરસ આવી ગયો છે. આપણે ટેસ્ટ કરી જોઈશું. જો તમને એવું લાગે કે સ્વીટનેસ નાખવાની જરૂર છે તો તમે થોડોક વધારે ગોળ એડ કરી શકો છો, પણ એકદમ પરફેક્ટ છે. તો હવે આની અંદર આપણે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈએ અને આને મિક્સ કરી લઈશું. અને સાથે જ જરાક અમથું જાયફળ આની અંદર ખમણીને એડ કરી દઈશું. જાયફળ નાખવું બિલકુલ ઓપ્શનલ છે, પણ મને ભાવે છે એટલે હું એડ કરી રહી છું. એકદમ જરાક અમથું જ આપણે નાખીશું, બહુ વધારે નથી ખમણવાનું. અને ફરીવાર આને હલાવીને મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ઝડપથી બની જતો અને ખાવામાં એકદમ ટેસ્ટી એવો આપણો shakkariya no shiro બનીને તૈયાર થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે આજુબાજુથી ઘી સરસ છૂટું પડીને દેખાઈ રહ્યું છે. તો ગરમા ગરમ શીરાને આપણે સર્વ કરી દઈએ અને ઉપરથી થોડાક ડ્રાયફ્રૂટ નાખીને આને ગાર્નિશ કરી લઈશું. તો આજની આ પાણી વગર શક્કરિયા બાફવાની ત્રણેય રીતમાંથી તમને કઈ રીત સૌથી વધારે ગમી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.